ઓને હરાવી પડશે. હા હા, ઓને હમણાં કોઈનું લોહી ચાખ્યું નહીં. અરે હરાવું ને હાથમાં ખણાવે. હા હા હા, કોને લોહી પીવું હ કે કોઈનો ભોગ લેવો હ? પૈસા નહીં ખણાવે હ કે કોઈનું લોહી ચૂહવું હોના? હરાવા દે બરોબર નહીં હોના. હા હા, હવે કોઈકનું લોહી ચાખા એવી થઈ જાય. હા હા, કમ્પ્લીટ હરાઈને તૈયાર કર્યો. મને ગોમમાં કોટો મારવા દે.
જો પોપટલાલ તો શેતીમાં વખતે.
આ વખત તો કોઈ બરોબર નહીં, પણ થોડું થોડું સારું હોય, બીજું કોઈ નહીં.
ના ના, મારા જ મારા છે રાયરો બાયરો બધું ભાજી નાખ્યું.
અમારે એમ તો ભૂંડિયો ફરે જ જાય રાયરામ તો.
ઓહો, ગફુભા અને પોપટલા બે હું વાતો કરી રહ્યા, આપણે ખબર નહીં પડતી.
લાડવા બનાવીએ.
લાડવા એ તો લાડવા તો તમે બનાવતા છે ને, તમારે ત્યાં ડોશી ભજીયો ઘેર બનાવે હે.
બનાબા ઓવ. હા
અલ્યા ભજીયા નહીં, આ તો અમે તો પૂનનું કામ કરીએ.
ફૂલનું કામ કરો.
પણ હું કહું ખબર પોપટલાલ, આપણે પૂનનું કામ કરીએ, આપણા કાળુભા વાઘ નહીં, એ તો કદી પૂનનું કામ કરવા નહીં, અને જેને હોય ને એને મારવાની જ વાત.
હા,
એટલે હોવા, એ તો બહુ મારે હે રહ્યો.
લે આઈયો રે ચેન.
અલ્યા મેં હે ને 2 વર્ષ પહેલા ખાલી આટલી જ વાત હતી, એમાં મને તો એવો માર્યો હતો ને ત્યાં આ પગ હજુ દુખવા મને તો હું.
હા,
અલ્યા ગફુરભા, એ તો એક નંબરનો કંજૂસ છે, પૈસા હા તો કદી પૂન નહીં કર્યું આ સુધી.
અને જ્યાં જો ને તલવાર વાત તલવાર ભરાઈને ફરતા હશે વળી.
હવે એ તલવાર ભરાઈ શું કરવાનું, કદી પૂન તો કર્યું નહીં કોઈ.
ના પૂન નહીં, પણ એનું નામ ના લેવા હે, આ તો વાઘે વાઘ કહેવાય સાચું.
લો, અરે એ તો આપણે શરમમાં બોલે ને નાખું, એક હરબો દે લફ દે લોબા કરી નાખું એમ તો.
મને તો એક વાર વીતી જાય ને એટલે
હા લ્યો, આ એ વાય લે વાય, ચકડી વાય, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
બોલા બોલા.
આ દરવાજો કપૂરભા તાન
એ ના દેવાય વાને. વાને હે ને
આ કોણ હારે?
આ
અરે
મારે જ નહીં બોલવું.
આ કોણ હા?
આ તો કાળુભા વાઘ નો હો.
તમારે કેવું ને કહી દેજો, કાળું વાગડે ના આવે તો આ
દેવારો ચમનલાલ, દેવારો દેવારો ગફુરભા, હું માઈક આંગલી વેરા કરો લે, છોકરા બીવા હો લે તમે. આ
અલ્યા માય કાંગલી તો તમે હોત તો તમે છાપો તો હું તો હોત.
દેવારો દેવારો તમે તો દેવારો દેવારો,
જો જો આ
મારજે પણ મારા કાકાને કહી દે.
તારા કાકો છોટી મોટી ટોપ હોતે હમણાં ફોડી નાખીએ.
તારો કાકો હું કરી લેવાનો હો.
તાર કાકો હે ને ગોમના વાઘ હશે, અમારા નહીં હે.
જે કયા કયા જા, કયા જા.
હેડ, હેડ. ત્યાં વળી વાઘ. હેડ ઓય.
આ ગફુરભા તો મારી માની શોખન દડો જબ્બર વાગ્યો હો.
આ તો મારા આવશે આપણને વળી હોમાં આ તો કોઈ ટેન્શને આવે અમને હજુ તો.
તમારો બિયાન નહીં
ના રે ચમનલાલ, પેલા તો જબ્બર બીવાના હતા હું એ રહ્યા.
હો, અને દરેક કાંઈ નહીં બાકા
હું કહું હવે મારે થોડું કોમન તે હું જઉં
ના રે બે હો,
ચોકન કહો હું આ બે માર જોડે બેહો.
કોમ મારે. ના તાર બે બે મારે કોમ થોડું.
ના ના, પેલા કારુભા આવશે ને બીવા એટલે હેડે. જો જો તમે તાર
અલ્યા કાર ભાઈ નહીં, મારા કોમ એટલે જવું લે.
હા, જા તું માય કાંગલી જા.
તમે બે હો કાળ બનાવવા દેજો.
આરે ના કાસકોલી મોટો બીએ નાહી ગયો.
હા, એ તો એ બીવાય, આપણે નહીં બીવાય.
હા, આપણે તો નહીં બિયા બુજ તાન અને બિયા નહીં આપણે હપ્પુ થઈ વાત જબર નતો વાગ્યો, પણ એને કયો મિલી આપડી
કારુભા મોટી ટોપ થઈ જઈ એ વળી તાનો. પણ એવો વાજ્યો ને દરો હો ચમનલાલ, પણ એ છોકરા હજી વધારે મારવાનો તો એને તો.
તાન
હા, આ ડોહલા મારી ગયા પણ મારા કાકાને કહી દેવું પડશે.
ચમ રોતો રોતો આવી લે?
આ પેલા ડોહલા મારી ગયા.
ક્યાં ડોલા?
ગફુભા, પોપટલાલ ના, ચમનલાલ ના બધા.
હું વાત કરી લે તું?
ઓ.
એ તો એ કેવા છે કાળું ડોન ના છોકરાને માર્યો એમને તો કણ હે રે?
એ તો કામ બેઠા.
લે હેડ મારા. અરે કેટલા આવતી બતા હેડ જલ્દી.
ઓય બેઠા, આટલા બેઠા.
અરે અરે
કાળુભા વાઘ વળ્યા છે.
માર્યો તો
અલે કારુભા, ઓ કારુભા,
લે એમ તું કેવો તાકાત હોય તો કાળું વાઘના છોકરાને હેરાન કર્યો તમે.
અલે કારુભા, પણ હું એ નહીં માર્યો.
આ તો લે
ઓ આઈ રહ્યો.
પણ કારુભાઈ ને દરો મેલ્યો તો મને.
તે દડો મેલો તો હું થઈ ગયો.
અલે પણ હું કરું, પેલા ચમનલાલે માર્યો તો હું તો ખાલી બે જ મેં લીધી.
તે પેલા અમને ચાલુ કર્યું તું.
ભરે
ઓ બાપા રે, ઓ બાપા રે.
તો હજુ મારો.
અલે પણ હું એ બાવ નતો માર્યો, પેલા ચમનલાલે માર્યો તો.
બે ચમનલાલે મારે તો મારા અરે હેડ લે હેડ હેડ.
ઉવા. અલે પણ મન તો જવા દ્યો.
ભાઈ ચમનલાલ નું ઘર તો કણ? હા
હવે ચમનલાલ નું ઘર આવી રહ્યું, હવે આમ ચો લઈ જાઓ.
ભાઈ ઉભો રે, આટલો ઉભો રહેજે. તો લે ચમનલાલ દેખાતો તો ને.
આ બેઠા.
અલે પણ મેલો કા
આ રહ્યો, આ રહ્યો ભાઈ, હંતાઈ ગયો.
કાઢો બાઈ.
નગટ નગટ બા નગટ.
મારો હજુ આઈ રહ્યો.
લે બેટી પકડ, તું આ તલવાર પકડ.
હું હા
મારા છોકરાને માર્યો.
મેં માર્યો.
અલે તમે એમ તમારી કેટલી તાકાત છે?
પોપટિયા તારું બા ઘર કા બતાવ્યું.
કાળું વાઘના છોકરાને માર્યો તમે.
મેં નહીં માર્યો, પેલા કાસકોલી મોટાએ માર્યો.
તું તો વધારે માર્યો તો મારો, વધારે મારો.
એ આ પેલો કાચકોલી મોટો ચિયો આવે પાછો વળી.
આ એ પેલા કપૂર પાના કે હ, એ ઓમડી હ.
એ કે બાજુ રે? હા લે હાલો, ચલો બે હાલો. એ પોપટિયા, ચમનલાલ,
આ
હા
આ કાળું વાઘના છોકરાને મારતા પેલા તમારે હોવાર વિચાર કરવો પડે કે કાળું વાઘ શું
બા, અમે નહીં માર્યો.
આ કારુભા
હોય.
હું નતો કેતો.
ટૂંપો આવ્યો.
અને કાસકોલી મોઢાના તો એવું હારે હાટકો ખોખરો કરી નાખું, મારા હાથમાં બજાઈ નાખજો.
એ પોપટલાલ, તમે ઘર પાડ્યું હે ને?
અલ્યા ઘર આવી રહ્યું, એ ઘર
તો જોઈ લીધું ને મારા કાકાને પાવર.
આ તારા કાકા પાડ યાર.
હું નતો કેતો.
ઓ પણ તો તે દાડો મિલ્યો તો એટલા.
તમને ખબર લાગે તો.
તો પેલા કાસકોલી મોઢો તો જુઓ.
આ પડી રહ્યો એ જ છે.
આ બે ઉભાડો બેઠા તમે. કાસકોલી મોઢા, કાળું વાઘના છોકરાને હેરાન કરે છે.
નાખો નાખો, તમે તાર રગડો નો હવે.
એ એ એ
કાસકોલી મોઢા, કાળું વાઘના છોકરાને અટતા પેલા તારે હોવાર વિચાર કરવો પડે કે કાળું વાઘ ચીજ હોય. કાસકોલી મોઢા, કાળું વાઘ નું નામ પડતા તો છોકરાની માં એમ કે છોકરા હોય જા, કાળું વાઘ આવે લ્યા.
અલ્યા પણ અમે તો છોકરા છીએ.
અલ્યા તમે તો છોકરો નહીં પણ તમારે કાળું વાઘ થી તો ડરવું પડે કે કાળું વાઘ શું.
પણ વાત તો વાપરો.
હા બોલ બોલ.
શું થયું?
આ મારા છોકરાને કેમ મારે તમે?
હું પણ
મારા છોકરાને ચમ મારે તમે? પોપટલાલ, ચમનલાલ ના કાસકોલી મોટો ત્રણ જણા ભેગો થઈને માર્યો મારા છોકરાને.
પણ મેં તો મારે મને તો ખબર જ નહીં વાતની.
ના છોકરા, આ તો ના પાડે કે મેં નહીં માર્યો.
હા, અમને મેલી હતી.
હું તો આ તો પણ હું કોઈક બીજો હશે.
ઉભો રે, ઉભો રે તું. ઓય,
એ કાળબા કાળબા કાળબા,
પેલો ના પાડે કાસકોલી મોટો કે મેં નહીં માર્યો તમારા છોકરાને.
ના ઈને જ વધારે મારે તો ઈને જ.
જૂઠું બોલી,
અરે પણ પૂછી જો છોકરા.
કાળું વાઘના હમું જૂઠું બોલી તું, કાળું વાઘના જૂઠું બોલી તું.
મારો મારો હજુ મારો મારો
અલે તું બોલ, સાચું કોણ બોલ?
મારે તો મારે તો આને
તે બધા ભેગા થઈને મારા છોકરાને માર્યો તો ના?
વાને વાને
મારો ઈને વધારે મારે તો ઓને ઓને.
હા,
હા, મને તો અમને ડેટકો બનાવતો ને ઉઠ કરાવી હતી.
હું વાત કરી તને ડેટકો બનાવ્યો તો?
કાળબા હલાળા કરે તમારો છોકરો.
કરે તારા ડેટકો ચેવા બનાવ્યો તો બોલ મને.
આ ત્રણ જણા હતા.
આ તઈને ત્રણ
અમે ભૂલ કઈ નહીં કરી.
ના મુના
બ્રાય, તું કાચબો બન, બંધ કાચબો.
ખબર એક કામ કે મેં નતું કઈ તને 10 રૂપિયા વાપરવા દે,
ઓય આજા, રે
મને નહીં લેવા, 20 રૂપિયા નહીં લેવા,
એટલે 50 રૂપિયા લે.
નહીં લેવા.
ડેટકો બન, ડેટકો બન. એ કાચકોલી બુડા, તું કૂતરો બન.
રોજ નહીં આવતું મને.
બેજા બેજા. ઓય દાદા, તલવાર લાય માર જોડે. ઉઠ બેઠક કરો પેલા.
અરે
ઉભા થો, બેહો. ઓય
ખબર છે કરવાની શીખવાડો ખરા
હમણાં આર્ય મય બેહી જા, પછી ખબર પડશે કેવી ઉઠ બેઠક કરવાની.
તો અમે નહીં આવડતી.
બેજા, બેજો, પેલા બેજો.
શીખવાડો તો ખરા,
આમ ફોન પકડો. કાચકોલી બુડા બેસ, ફોન પકડ.
શીખવાડો ખરા. તમે પેલા કરો પણ અમે તમારે શું કરીએ
અરે એ કાચકોલી બુઢા તો તારામાં ને મારામાં ફરક હું રે.
એ તો શીખવાડવું પડે.
આ તો કાળું વાઘ છે લે, વાઘ.
હાલે તો મને તો આવડતું નહીં.
પકડ, આમ પકડ. ચાલ ઉઠ બેઠક કરો. ઉભા બધા લે પોપટિયા, કમરા ઉઠા ઉઠા. બેજો, બેજા, ઉભા થો, બેજો,
અલ્યા દુખાય
ઓ બાપા, એ કાળબા ક્યારે દુઃખ આવે તો
બેજો. આ બધું મારા છોકરાને હેરાન કર્યા પેલા તમારે બધું વિચારવાનું હતું.
પણ હેરાન તો એને અમ ના કરે તો અમે શું કરે?
કે હમણાં દરો
મારો છોકરો કોઈને હેરાન ના કરે.
એટલે નતા કરે પૂછી જવું.
ચોકન ખાઈ દરો ઉપર પાડ્યો તો.
હા તે દડો પડે છે
દરો દરો
તે તો છોકરો તો દડો રમતા ઉપર પડે એમાં હું થઈ ગયો.
પણ હું નતો બોલે સાચું.
બેજો,
અરે બોલે અરે લેમ બે એમ તો ભાઈ.
કાકા, અમને ડેટકો બનાવ્યો તો.
હા
પાહો તને ડેટકો બનાવ્યો તો? ઓય ડેટકો બનો, ડેટકો બનો ત્રણ જણા.
અરે આવું તો આ તમે વીટકો વીટકો કરી.
મારા છોકરાને હેરાન કરતા પેલા તમારે વિચાર કરવો તો કા?
એમ તો તમે કહેતા હોય હું તમારા કોઈ વાઘ બની જાઉં.
એ વાઘ વાળી, આ વાઘ કાફી હ, તારે વાઘ બનવાની જરૂર નહીં સીતુડી.
ના એમ તો મને સારું આવડે.
તું ડેટકો બંધ, ડેટકો બંધ, ચાલ.
અલે એવું નહીં આવડતું મને.
તો એ શું આ ડેટકો પાવ બનવાનું?
બંધ, ડેટકો બંધ, નકા હમણાં તારી હગી નહીં થાય હમણાં.
તો નહીં આવડતું.
એ કારુભા, હવે તો ક્યારે દુશી, હવે જવા દ્યો.
એક કામ કરજો, તમે શીખવાડજો.
અલે શીખવાડવા વાળી ડેટકો બના કે હમણાં તારી હગી નહીં થાય હમણાં.
શીખવાડી દે.
હા, એમ કરો, તમારે શીખવું, છોકરાને કે શીખવાડ.
છોકરા તને આવડતું
અરે મારા કાળો વાઘનો છોકરો ડેટકો બને લે.
તો અમને તો નહીં આવડતું, જાઓ તાર.
પણ એમને એને બનાવી ખબર છે કે
નહીં આવડતું.
ઉભા રહ્યો તા.
એ ના ના ના, ભાઈ આવડે.
આવડે આવડે અમને આવડે.
બનો બનો જલ્દી ડેટકો બનો,
કેમ બનવાનું પોપટલાલ?
ચમનલાલ બનજે છી તો બનાનો.
ઓહો,
મને તો આવડે હે.
ડેટકો બન.
લ્યો, આવડી.
ભલે પોપટિયા ડેટકો બન, કૂદો હવે, ડેટકો બની કૂદો.
અલે આ તો ડેટકું ના કહેવાય લે, આ તો હું આ કાચબો.
ભલે ડેટકો બનો, ડેટકો બનો,
બનો બનો બનો.
ડેટકો બનો, કૂદો લે હવે, કૂદો તમે,
અલે કૂદતા જ નહીં આવડતું.
કૂદો લે.
અલે હું કૂદ કૂદ કરો અલે તમે છોકરા જીવા મેં આવું જ નતા કૂદો.
એ ડેટકો કૂદો કૂદો કૂદો
મને આવે આવે આવે.
કૂદો કૂદા કૂદ કૂદો ડેટકો કૂદો લે,
ઓય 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 નહીં.
ઓય કાળુભા, આ દેડકા ચોય લાયા?
કૂદો કૂદો લે. હા, આ કાળું વાગે ડેટકા બનાયા રે, કાળું વાઘ
ઓ ગફુરભા, આવું કરો હો?
હઉ, આ તો ડાન્સિંગ કરીએ.
ડેટકા ડેટકા ડેટકા, કાળું વાગે ડેટકા બનાયા હમણાં.
દાસ
અમારા ને ગામમાં ભજન બજારનું.
હે?
હવે ચલા તો.
કૂદો લે, કૂદો કૂદો જલ્દી કૂદો કૂદો કૂદ.
ઓય કાળુભા, ઓય
હા હા હા.
એ
કાળુભા,
હા
મફુબા, મારી વાત વાપરો નહીં પાણી.
હા,
આ ભાઈ અમારે કાળુ વાઘનો છોકરો ને એ દડોના વગર તો એમાં મારા ડેટકા બનાવ્યા.
ઓય કાળુભા, આવું ના કરાય.
હા, અરે મફાજી, કાળું વાઘના છોકરાને હેરાન કર્યો એમને, એની સજા તો મળશે જ.
પણ તમારે ઠપકો આલો, પણ આવા દેડકા ના બનાય ડોહા.
હા, ડેટકા નહીં, હજુ તો મારા છોકરાને જે હેરાન કરે એવું બનાવવાના એમના.
એમને જવા દો, જવા દો ઘેર.
એને કીધું તું છોકરા ચોકલેટ વાળી દી અમે.
ના ના મફાજી, હજુ તો સજા થશે અમને. કદી કાળું વાઘના છોકરાને હેરાન ના કરાય.
અલ્યા આટલી તો સજા કરી આટલી. અરે માથું આ પેલો હે ને મકોડા હતા ને એ જતા રહ્યા.
હજુ તો તમારા મકોડા હાવ ભેડી નાખવાના હ.
અલ્યા જતા રહ્યા, હવે ભરી નાખી હું.
એમને જવા દો હવે ઘેર કાળુભા.
અલ્યા મફાજી, તમારું કોઈ વસ્તુ નહીં, જાઓ ને યાર ઘેર.
હા, તો કરે જો તારું આય દેડકા.
તમે બોલતો હરખું બોલો, કોક કયો તો.
જો મફાજી જુઓ, તમે સોળવાને કીધું તો અરે માર ખાય દાવના જ છે ને.
કીધું તો ખરા.
અરે
આમ તો કાળુભા સોર સોર નહીં, દેડકા કુદાડે તો તા.
હજુ તો અમને મનેરિયો બનાવવાની, મનેરિયો.
આવું મને મને ના આવડે.
તમે હા,
હું કહું ખબર, તમે એમ કરો, જવાબદારી લઈ લ્યો, હવે અમે નહીં મારીએ અને અમને શું.
એ તો હું કહું, પણ તમે વચ્ચે બોલશો નહીં.
અલ્યા અમે તો બોલે, તમને બોલતા નહીં આવડતું યાર.
હું હાલત તો હવે છોડ દો. હવે આ તો તમારા છોકરાનું નામ નહીં લેવું.
આ તો હે ને મફાજી તમે આવી ગયા. આ હું આ વાઘ અને હું થાપ આવું એવો ને અને એવો ભમાઈ દઉં ખબર નહીં.
હા હા, તે જાઓ, ભમાઈ દો જાઓ.
અરે હમ ભી કિસી સે કમ નહીં આ તો.
હા, તે પણ જાઓ. એ કાળુભા,
હા
ના ના, અત્યારે તમે સોડાઈ દો.
આવો તમે. અમને હવે છોડી દો. આજ પછી તમારા છોકરા નહીં અડે, હું કીધું.
મફાજી, મારી વાત સાંભળો તમે એક વાર ના.
હા
આજ પછી જો અમને મારા છોકરાને હેરાન કર્યો ને તો અમને હું ભૂકા કાઢી નાખે.
હા, એ ગફુરભાઈ આજ કે નહીં?
ના, એમ તો પણ વિવાહ મેં નહીં આવે છોકરાને.
એ વિવાહની વાત વિવાહ એ.
સારું.
હા,
મફાજી, મેં સજા અમને એમને નહીં કરી, છોકરાને હેરાન કરે તો જ મેં એમને સજા કરી.
અને આ ત્રણે ત્રણ હતા.
આ ત્રણે ત્રણ હતા, પણ એમને એવા લીધા એવા લીધા ને તો કદી મારા છોકરાનું નામ નહીં લેવા.
એટલે ચમનલાલ, તમે છોકરા વાદે હું
પણ એમનો છોકરા દડો આમનો વગાડ્યો પોપટલાલ.
તે પોપટલાલ જોવાના, તમે હું કયા વચ્ચે આવી ગયા હતા?
તો એમાં
એમ નહીં, તમે
હા,
ત્રણે બેઠા હતા.
સોરા દીધા પણ હે ને અમારા મકોડા ચોક જતા રહે છે, લાભાના પૈસા કોના છે?
એ તો કાળું પાલ છે.
હા, તે એવું તો કયો.
આવું કે ગફુરભા કે મારા મકોડા જતા પૈસા કોણ આલશે કે?
હા, મારી વાત અપલો મફાજી, આ તો તમારી શરમના લીધા જવા દઉં, બાકી એમના પૈસા લેવા હોય ને તો હજુ એમના સઠ્ઠીનું ધાવણ યાદ દેવડાવી દે હું.
હા
અરે નહીં લેવા જો ને યાર.
હા, જો તા હેડો ક્યારે
આમાં
હા, હવે હવે
એમને જવા દો હવે.
અને મારી વાત અપલો કહી દેજો તમે એમના સ્પષ્ટ શબ્દો કે મારા છોકરાને તો હવે હેરાન કર્યો ને તો ભૂકા કાઢી નાખ્યો હું એમના.
પોપટલાલ હતા નહીં હવે આજ પછી કાળું ભાન છોકરા
અલે આર્યો આર્યો, મેં
ના રે, અમે ચો આજે હતા.
તો તમે જ હતા.
કીધું તું લે, કીધું તું મેં મફાજી કો અડે નહીં ત્યારે પોપટ પેલા મેલતો જ નતો, ના પાડી તો.
હાર હવે તમે બંધ થાઓ, હું કાળું ભાન લઈને હવે ઘેર જઉં.
લઈ જાઓ કમા કાલે તો હું ભમાઈ દયો પર.
ઓવા ઓવા જબર ભમાયા તમને એક મને ખબર.
એ તો આ તમે બે માયક આંગળીઓ લઈને આગળ ભમાઈ દીધા કઈ.
આરું લઈને આવ્યો તો.
તો ભમા ને ભમા બાદા કચેરી અમે ભમાવત ગોર ગોર.
એ તો આ ખાટલો ભાગી જતો હતો એટલે.
અલ્યા, એક તો કેળી આપડી પેલી થઈ ગઈ એમાં પમામ પમામ.
અલ્યા જાઓ ને યાર, હેડજો હવે તમે.
આ ગયા પમામ.
મકોડો ખાઈ ગયો. હાજી, અમને બી સજા કરી ને, પણ આખું ગામ વિચાર છે કાળું વાઘના છોકરાના નામ લેતા પેલા એક વાર વિચાર કરવો પડશે બધાને.
હા.
વાહ જીજે 2.